રામકથાના આયોજન સાથે ગણપતિ મહોત્સવની ઉજવણી. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ગ્રુપ ઓફ ગજાનન કા રાજા એટલે કે ગ્રુપ ઓફ ગજાનન દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવના ગણપતિ પંડાલની આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે એની અંદર જે રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ને વાઘપરા શેરી નંબર 11ની અંદર આવેલા ગણપતિ મહોત્સવની આપણે ઉજવણી અત્યારે તમારી સમક્ષ અત્યારે બતાવવા જઈ રહ્યા છીએ. ત્યારે તમને એ મૂર્તિના દર્શન કરાવી કે વિશાળકાય જે મૂર્તિ છે અને એની જ બાજુમાં જે વ્યાસપીઠ જેવું જે તમને દેખાઈ રહ્યું છે, વ્યાસપીઠ છે કે જ્યાંથી રામકથા રોજ અહીંથી રામકથાનો પાઠ થાય છે અહીંયાથી. અને પાસે જ ગણપતિ બાપાની વિશાળકાય મૂર્તિ છે, જેનું આહલાદક મૂર્તિ તમે જેના દર્શન કરી અને આપણને શ્રદ્ધા ઉત્પન્ન થાય, આનંદ થાય એવી આ મૂર્તિ છે. આપણે એમના આયોજકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું કે અહીંયા શું કેવી રીતે આયોજન હોય છે, કેવી રીતે સંપૂર્ણ આયોજન હોય છે અને શું કાંઈ તે આપણે તમામ જે આયોજકો છે એમની સાથે વાતચીત કરી અને પ્રયત્ન કરવા પછી. રામકથા સાથે અહીંયા જમણવારનું પણ આયોજન કરવામાં આવે છે કે જેમાં મોટી સંખ્યાની અંદર લોકો રોજ રાતે મહાપ્રસાદનો લાભ લેતા હોય છે અને મહાપ્રસાદની અંદર પણ બહોળી સંખ્યાની અંદર લોકો આવતા હોય છે અને મોરબીની તમામ જનતાને ભાવભર્યું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે, જેથી તમામ લોકો મોરબીના લોકો અહીંયા આવી અને ગણપતિ મહોત્સવમાં આનંદ લેતા હોય છે. નમસ્કાર, મોરબી અપડેટમાં તમારું સ્વાગત છે. તમારું નામ જણાવજો પહેલાં.
નમસ્કાર, મારું નામ છે પરમાર પ્રશાંત. અમે લાસ્ટ 8 વર્ષથી અમે ગણેશ ઉત્સવ કરીએ છીએ. અમારા ગ્રુપનું નામ છે ગ્રુપ ઓફ ગજાનન અને અમે બધા સભ્યો સાથે હળી મળીને 25-30 સભ્યો છે, બધા સાથે હળી મળીને અમે આયોજન કરીએ છીએ. તો અમે છેલ્લા લાસ્ટ 2 વર્ષથી અમે સપ્તાહ અને રામકથા અને આપણે ગણેશ ઉત્સવ સાથે કરીએ છીએ અને જેટલું પબ્લિક આવે છે એટલું લોકોને અમે રોજ જમાડતા હોઈએ છીએ અને પ્રસાદ આપતા હોઈએ છીએ.
જી, ખાસ કરીને વિશેષ આયોજન શું હોય છે અને કેવી રીતે આયોજન કરવામાં આવે છે?
દર વર્ષે અમારે અલગ અલગ હોય છે કે રાતના પ્રોગ્રામ હોય રાત્રે તો એની અંદર રામા મંડળ હોય છે, ભજન હોય છે, એ ટાઈપના અમે રોજ અલગ અલગ પ્રોગ્રામ કરતા હોય છીએ. રાસ ગરબાનો પ્રોગ્રામ છે, આ ટાઈપના.
ખાસ કરીને આ વર્ષે જે રામકથાનું આયોજન છે એના વિશે શું કહીશ?
રામકથાની અંદર કેવું છે કે રામકથા અમે શોખથી જ દર વર્ષે અમે, ગયા વર્ષે અમે શ્રીમદ ભાગવત સપ્તાહ રાખી હતી, આ વર્ષે અમે રામકથા રાખી છે. કે આની અંદર શું છે, ગણેશ ઉત્સવની સાથે અમે આયોજન કરીએ છીએ કે અલગ અલગ પાત્રો આવતા હોય છે, વેશભૂષાનું અમે કરતા હોઈએ છીએ સાથે રામકથાની અંદર, એટલે અવનવા અમે કાર્યો કરતા હોઈએ છીએ.
ખાસ કરીને અહીંયા રોજ મહાપ્રસાદનું આયોજન હોય છે એના વિશે શું કહીશું?
રોજ આમાં કેવું છે કે અમારી પાસે ડેઈલી 1500થી 2000 માણસો આવતા હોય છે દર્શન કરવા માટે, આરતીનો લાભ લેતા હોય છે. અમે રોજ બધાને જમાડતા હોઈએ છીએ.
જી, તો રોજ બધા લોકોને આશરે આ સંપૂર્ણ ગણેશ મહોત્સવ પૂરો થઈ જતો હશે ત્યાં સુધીમાં કેટલા લોકો આની મુલાકાત લેતા હશે અને આ વર્ષે કેવો માહોલ છે?
આ વર્ષે સારો એવો છે માહોલ, કારણ કે પબ્લિકનો સાથ સહકાર અમને સારો છે અને 1500 2000 પબ્લિક થઈ જતું હોય છે રોજની આરતીમાં છે, મહાપ્રસાદમાં છે. ડેઈલી અમે પ્રસાદ આપીએ છીએ, જમણવાર હોય છે અમારે ડેઈલી.
જી, તો આ ગ્રુપ ઓફ ગજાનન કા રાજા એટલે કે ગ્રુપ ઓફ ગજાનન દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ, ગણપતિ પંડાલનું આખું આયોજન હતું કે જેની અંદર રોજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. બોડી સંખ્યાની અંદર લોકો મહાપ્રસાદ પણ લે છે, રામકથાનું પણ આયોજન થાય છે અને ગણપતિ મહોત્સવ પણ ઉજવાય છે. આમ અહીંયા જે આ છે એ આ પ્રકારનું વિશેષ આયોજન કરવામાં આવે છે. તો વધુ ગણપતિ પંડાલો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.